અમદાવાદમાં આ સપ્તાહનો અંત ચરમસીમા પર હશે, એટલે કે જુસ્સાનું પ્રમાણ વધી જશે, કારણ કે શહેરમાં 13થી 15 ડિસેમ્બર દરમિયાન પ્રથમવાર એરો સ્પોર્ટ્સ કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. બેલ્વેડિયર ગોલ્ફ અને કન્ટ્રી ક્લબની સામે અદાણી શાંતિગ્રામમાં વાયા એર દ્વારા આયોજિત આ 3 દિવસીય ઇવેન્ટમાં tethered hot air balloon rides અને એર મોડેલિંગ ડિસ્પ્લે સહિતની રોમાંચક એક્ટિવિટીનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ કાર્નિવલમાં સાહસ, મનોરંજન અને લેઝરનું મિશ્રણ જોવા મળશે. એરો સ્પોર્ટ્સ એક્ટિવિટી સાથે કાર્નિવલમાં night glow show, kids zone, flea market અને ફૂડ સ્ટોલ પણ હશે. સંગીત પ્રેમીઓ દરરોજ લાઈવ કોન્સર્ટ અને ડીજે પરફોર્મન્સનો પણ આનંદ માણી શકે છે.
સો બેસિકલી આપણે જે કરી રહ્યા છીએ એ એરોસ્પોર્ટ્સ કાર્નિવલ છે. એરોસ્પોર્ટ્સની અંદરમાં ઘણી પ્રકારની ચીજ હોય છે, જેમાં આપણે મેજર ઇમ્પોર્ટન્સ આપેલું છે હોટ એર બલૂનને, એરો મોડલિંગને. આ બે ચીજ જે છે આપણી મેઇન ચીજ છે, જેની અંદરમાં આપણે લોકોને જણાવવા ચાહે છે કે હોટ એર બલૂન જેવી ચીજ એ શક્ય છે. એન્ડ એમાં લોકો જે બીજી બીજી જગ્યાએ હોટ એર બલૂન કરવા જાય છે, તો આપણે અત્યારે એકનોલેજમેન્ટ પ્રોજેક્ટના વિષયમાં હોટ એર બલૂન એમના સામે લાવીએ છીએ, તો એના બારામાં ઓર લોકોને ખબર પડે ને લોકો પછી અગર ઇન્ડિયામાં અલગ અલગ કોર્નરમાં હોટ એર બલૂન જાય છે તો એના બારેમાં ઓર વિષય જાણીને અલગ અલગ જગ્યાએ બી ટ્રાવેલ કરે. એરો મોડલિંગ એક એવી ચીજ છે જેની અંદરમાં લોકોને એક આઈડિયા એ બી પડશે કે એરો મોડલિંગ આગળના છોકરાઓ લોકો માટે બી ઇમ્પોર્ટન્સ છે, આપણા એવિએશન માટે બી ઇમ્પોર્ટન્ટ છે અને એના બારામાં સ્ટ્રક્ચર જાણવાનું શું છે શું નહીં એ આપણા ફ્યુચર માટે બી બહુ સારું છે. એટલે એરો મોડલિંગનો આપણે વર્કશોપ બી કરીએ છીએ અને એની સાથે સાથે આપણે એરો મોડલિંગનું પોસિબલ થશે તો એક ડ્રાય હેન્ડ ફ્લાય એક વિઝન આપવાના છે. બલૂનની અંદરમાં હોટ એર બલૂનની ટેધરિંગ રાઇડ છે, જેમાં બલૂન નીચે રસ્સીથી બાંધેલો હોય, એ ખાલી ઉપર જાય અને પાછો નીચે આવી જાય, એક લિફ્ટના જેમ. બીજું એની અંદરમાં કંઈ નથી, કેમ કે સિટીની અંદરમાં એટલી જ એક્ટિવિટી પોસિબલ થાય. અને એરો મોડલિંગ જે થશે એ એરો મોડલિંગના બારામાં બધા જે લોકો આવશે એ લોકો એના બારામાં વર્કશોપ આપશે અને બલૂનનો રાતના પાછો નાઇટ ગ્લો શો છે. આ બધી ચીજના અલાવા આપણે કાર્નિવલ કરીએ છીએ, જેમાં બધી ફેમિલી આવે તો આખી ફેમિલીને હરેક ચીજની મજા મળે, જેમાં ફૂડ સ્ટોલ્સ હશે, ફ્લી માર્કેટ હશે, એક ચિલ્ડ્રન ઝોન હશે, એક વેલનેસ ઝોન હશે અને એની સાથે સાથે રાતના મ્યુઝિક બી હશે. તો એક ફેમિલી અગર પૂરી તરીકેથી આવે છે તો એ લોકો હરેક ચીજ માણી શકે એની આપણે પૂરેપૂરી ટ્રાય કરીએ છીએ. આપણે જે આની તારીખ રાખી છે એ 13, 14, 15 ડિસેમ્બર છે, જેમાં હોટ એર બલૂનનો સવારનો 3 કલાકનો સ્લોટ છે, જે 7 વાગ્યાથી 8 વાગ્યાના 7થી 8ના ડ્યુરેશનમાં ચાલુ થશે 3 કલાક સુધી અને પછી 3થી લઈને સાંજના 6 વાગ્યા સુધી પાછું હોટ એર બલૂન ચાલશે. આની અંદરમાં ટાઈમ ફ્લક્ચ્યુએટ થઈ શકે છે વેધર કન્ડિશનના પ્રમાણે.